તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું અને આજે આપણે વ્લોગમાં કંઈક નવું કરશું. આ જો વૈશાલીબેન. હવે બોલ તારું નામ.
મારું નામ કોમેન્ટ કરો હું હે.
ઘર ભેગું થાને ભાઈ.
કોઈને ખબર નહીં હોય તારું નામ. શું કરસ?
હું ને
તું જ.
કદાચ ચા પીવું.
આટલી જ ચા?
એમાં એવું વધારે ચા મને ન ભાવે.
પી ગયો હશે એને. આ જો મારા નાની છે. અમારા માસી.
મમ્મી બોલાવે મમ્મી.
ऐसी बात नहीं करने की.
તો કેસી વાત કરવી?
Good question.
अभी चाय की बात करने की.
ચાય પે ચર્ચા.
પીવી બેહી જા.
ચાય પે ચર્ચા.
10 રૂપિયાનો કપ, 10 રૂપિયાનો કપ.
શું 10 રૂપિયાનો કપ ચાનો? એમનેમ પી લઉં અહીંયા. પાછું બોલ.
કેમ છો બધા?
હરખું.
કેમ છો બધા?
મજામાં છો ને કે તું?
મજામાં છો ને?
પલોઠ.
શું ખાધો?
ગાખરા ગાખરા.
વિહાન.
તો ગાડી ખાવા.
શું?
વિહાન, તારે શું ખાવું હે?
પલોઠ વાળી દીકરા.
કેટલી બેકલી.
બસ લે, બસ લે, બસ લે, બસ.
ગીત ગાઈ નાખો.
મજી મંગલ મંગલ.
એવું ગીત ન કહેવાય.
ફાઇનલી મિત્રો, કોમલબેને વ્લોગ મૂકી દીધો છે અને કોમલબેનને હવે પૈસા આવવાનું ચાલુ થઈ જશે અને પૈસા આવશે એ હું રાખીશ ને એ પૈસા ભેગા કરીશ ને ભેગા કરીને પછી કોમલ લગ્ન.
ક્યાં બોલે? ચા ઢોરી જો.
લાવ પોતો માર દો.
માર માર, પોતું આવી ગયું, માર.
મને ના આવડે એવું.
તો શીખી જા હવે એવું.
તો મિત્રો, શું કહું તમને મારે? પેલા તો હે ને તમે વ્લોગમાં હે ને લાઈક કરી નાખજો, પછી એવું લાગે તો શેર કરી નાખજો અને છતાંય જો એવું લાગે ને સબસ્ક્રાઇબ કરી નાખજો અને છતાંય જો એવું લાગે ને તો કોમેન્ટ મારી દેજો અને છતાંય જો એવું લાગે ને
હાલો, ચા પીવા. તો એક ગીત મૂકી દેજો, ચા વિના મને
ચા વિના ચેન પડે નહીં.
બસ બસ.
ગજબ બેઇજ્જતી હૈ.
ફિનિશ.
કોમલબેન વિડીયો એડિટ કરશે ને એડિટિંગમાં એવા મેમ્સ મૂકે છે ને કે મારો બ્લોગ ટૂંકો પડે છે કોમલબેન પાસે, કેમ કે હવે એ બની ગઈ છે પ્રો એડિટર.
મારા કરતા એનો બ્લોગ સારો હોય છે.
કઈ પ્રો?
નો, તમે બધા કહેજો કોનો સારો બ્લોગ હોય છે, એનો હોય છે કે મારો હોય છે?
રોહિતભાઈ બ્લોગ મૂકવાનું ચાલુ કર્યું.
આઈ vlog બનાવે છે, જો.
રોહિતભાઈએ vlog મૂકી દીધો છે અને હવે આજે બીજો બ્લોગ બનાવશે રોહિતભાઈ. તો ફાઇનલી મિત્રો, રોહિત ગોલનો vlog.
ચાલો બધા ચા પીવા. કન્ટિન્યુ.
એનો વ્લોગ બધે જોતા આવજો. એની ચેનલનું નામ છે રોહિત ગોહેલ. લાઈક કરતા આવજો, શેર કરતા આવજો.
0.5 માં રાખવાનું હોય, 0.5 માં રાખ, 0.5 માં રાખ.
તો દેખાતું નથી કે મારું મોઢું કપાઈ જાય.
ન દેખાય ને ઊભી કરી દઉં. કપાય જ ને, 0.5 માં જ રખા. આ એમ. હવે થઈ ગયું મસ્ત.
હવે બોલું પાછું. જો મને કઈ આવડતું નથી એટલે ભાઈ પાસે શીખી લઉં છું થોડું થોડું.
બે ડગલામાં જવું હોય ને તો હંમેશા પેલા
એક ડગલામાં અહીંયાથી અહીંયા સુધી પહોંચવાનું.
પૂગી જાય, એમાં કઈ ન હોય. એટલે આપણું શરીર છે ને એક્સરસાઇઝ કરવા માટે છે ને, એ બેનને જવા દો.
એકમાં.
આમાં જ લાઈક આવી જાય. લાઈક કરો. હંમેશા આ શરીર છે ને, અહીંથી તમે જોઈ શકો કેવડું બતાવો પેલા. અહીંથી છે વાં છે ઠેઠ. બરાબર. હવે આપણે એક ડગલામાં પૂરું કરવાનું છે તો હંમેશા આપણું શરીર હંમેશા પેલા ફ્રી રાખવાનું, સમજાઈ ગયું?
એટલું કાંઈ ન કહેવાય.
કેમ કે આ બહુ લાંબો પલ્લો છે. શરીર ફ્રી રાખવાનું, પછી શરીરને આપણે આમ ધકેલવાનું, સમજાઈ ગયું? ધકેલવાનું, પછી આમ હર વ્યક્તિ આમ શ્વાસ લેવાનો, પછી મૂકી દેવાનો, પછી ભૂલી જા. હાલો ઘરે.
કા કા લે.
આ તો ટ્રાય કરી. હાલો બીજું શું,
હા, કઈ
આપો તો.
હું આપતા વર્યો.
આપો આપો દુકાનમાં.
તારું કામ નથી,
એ તો નથી જ ને કઈ આવડું મોટું છે કઈ.
આમ જો તમે ખાલી એને
ફેંકવું જ પડે.
આપણે ચપ્પલ માં પડવાનું હોય, ચપ્પલ માં. હાલો 3 2 1.
તમે ખાલી કોમેન્ટ કરો પહોંચી જાય કે નહીં.
ભીડની જાય.
એક સાબુ આપી દો અને વાળું શેમ્પુ આપી દો.
તો જો આપણે પથુ શું કરે છે એ જોઈએ. પથુ શું કરસ? શું કરસ હે તું? શું કરસ બધાને કેતો ખલી.
ફોન જેવું.
ફોન જોસ અને ઓલું તારો પાંડા તાર બધાને બતાવવું નથી?
આ ફોન ચાલુ કર દે.
એટલો એટલો તોફાની કેમ થઈ ગયો હો? મારે હમું જોતો, હમું જો, કહી દે હેલો ગાઈઝ, કેમ છો?
હેલો ગાઈસ, કેમ છો?
હાલો ગેમ રમવા કેતો.
હાલો ગેમ રમવા.
બધાને હામું જોઈને બોલવાનું હોય વિહાન. આમ કે આમ આમ જોઈને કે જો ને એમ કે હાલો ગેમ રમવા.
હાલો ગેમ રમવા.
હા, હવે બલોબલ. તો જોઈ લ્યો મિત્રો, આજે મારે ઘણા બધા કપડાં વાળવાના છે ને આટલા તો મેં વાળી નાખ્યા છે અને હજી મારે કપડાં વાળવાના બાકી છે. ક્યાં કરે આપ, કરના તો પડેગા. તો કપડાં વાળીને પછી મળીએ.
શાબાશ બેટા.
બધાને ઘરે ઘરે બીવડાવવા જઈએ નાકથી, કોઈને બીવડાવાય નહીં.
એક તું કે જાનો.
કુછ સુનાઈ નહીં દે રહા હૈ.
બીક તો લાગે ભાઈ, રિયલમાં તો બહુ બીક લાગે મને તો.
એમાંય ભૂલથી આની બદલે રિયલ નાગ હાથમાં આવી ગયો હોય તો ક્યાં કરેગા તું?
બીજી નકલી નાગે મારી હાથમાં ન હોય.
નકલી, અસલી હું નકલી ન હોય નહીં. કેવો નાગ હે જો, જોતા જ બધાને બીક લાગે.
આમ લાગે રિયલ જેવું છે.
કેવો આવો?
એની પૂંછડી પાછળથી એવી છે ને, આમ ગરોડી જેવી લાગે.
દરોડી છે, નાગ જેવી જ લાગે છે.
આ જો પાછળથી, પાછળથી જો આમ
બનાવવાળાનું કામકાજ ઊંચું હોય છે, જેને બનાવ્યું છે પાછળથી નહીં એવું જ લાગે. આમ તો આમ આમ કરીએ ને તો એમ લાગે હે.
પાછળથી આમ મોટી લાગે.
આમ પાછો મોટો વારેલો હોય ને એવી રીતે.
શું હે? क्या है? तो ओए, ओए, गिर जाएगा, गिर जाएगा, गिर जाएगा. ऐसा नहीं कर, उई, उई, गिर जाएगा. तू है ना, तू तो आज गया. ઓલું ઓલું ગીત ગાતો વિહાન, ઓલું ઓલું કયું, મારે કપડા મેચિંગ, પછી હરખું ગા. એમ નો હોય. પછી ઓલું ટ્વિંકલ ટ્વિંકલ એકવાર ગઈ હતી ને મસ્તીનું. ઓય, પેલા તું નીચે બે, નીચે બે. ઓય, twinkle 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 twinkle.
Tinkle
Tinkle આવે કે ટ્વિંકલ આવે?
ટિંકલ આવે.
ટ્વિંકલ.
ટિંકલ.
બોલ.
Twinkle twinkle little star, how I wonder what
How I wonder what you are, up above the world so high, like a diamond in the sky.
sky.
પછી બધાને કહી દો કે મસ્તીનું ગીત ગાયું હોય તો કોમેન્ટ કરી દેજો કે,
મસ્તીનું ગીત ગાયું હોય તો કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ.
અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ. તો પાછળ બધા ડબ્બા જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે હું ક્યાં ઊભી છું, કિચનમાં છું અને ભૂખ બહુ લાગી છે. તો આપણે હવે કંઈક જમવાનું કરીએ. ભૂખ લાગી છે, થોડોક નાસ્તો કરી લઈએ, પછી મળીએ. તો ફાઇનલી મિત્રો, હું કરું છું ઘરનું કામ.
લાવો મમ્મી, આપી દો, મૂકી દઉં. કેમ મૂકવાનું? આમ અહીંયા મૂકવાનું હોય? પછી હવે આની માથે કંઈક મૂકવું જોઈએ. આમ પહાડ કરવો હે? પહાડ કરું હું, જોઉં તમે બધા.
નીચે રહે.
ઈ મોટી અહીં રાખો. આને એક સાઈડ જવા દો. ઈ આપો.
મારો પહાડ જોઈ લ્યો. હજી અહીં રાખવાના હે બે ગ્લાસ. તો જો મારા માસી આવી ગયા હે ઘરે. આ છે મારા માસી. હાય માસી.
હાય માસી કે છે હાય.
આમના મમ્મી એટલે મારા નાની.
તો મારા મમ્મી છે.
તો જો મિત્રો, તમને એક વસ્તુ બતાવું, બહુ જ મસ્ત છે. જો, ઇધર આજા, ઇધર ઇધર ઇધર. આનું નામ છે જોન. કેવું ક્યુટ ક્યુટ છે. ઓય બાપરે. ઓય ભાગ મત જાના. કેવું ક્યુટ ક્યુટ છે. એની આંખો જો જો જો. બીક તો લાગ્યું એમ તો થોડીક. જો. ઘરે જવું હે? હે, ઘરે જવું હે? ઘરે જવું હે? ઘરે જવું હે? હે, ઉઈ, ઘરે જવું હે? તને કહું છું. કેવું મસ્તીનું એ ક્યુટ ક્યુટ. ઉઈ, પડી જઈશ. જો, ઠેકડો નો મારતી. જોન, આનું નામ જોન છે, જોન. એ પૂંછડી લઈ.
બીજી બિલાડી.
બીજી બિલાડી એવી એમ કહીએ. જો આ હે ને, આ એમ કહીશ. તું હે ને કામ કર ફટાફટ, કપડાં વાળવાના હે આજે તારે.
હું અહીં કામ કરું ને પોતે બોલ બિલાડીને રમાડે. શરમ નથી આવતી? મને કામ નથી કરાવતી.
તો તારે કામ જ કરવાનું હોય. બધાય કપડાં વળાઈ જવા જોઈએ થોડીક વારમાં. ઘરે જવું હે તારે? ઓય.
હાલો, હવે આને ઘરે મૂકતા આવી. બાપરે, બહુ ડેન્જરસ. તો જોઈ લ્યો મિત્રો, મસ્ત વાડીના નાના નાના એવા બોર આવી ગયા છે. જો કેવા મસ્ત છે. મને આ બોર બહુ ભાવે. નાના નાના આવે ને, આમ નાના નાના આવે ને, એવા મસ્ત હોય ને, વાત પૂછો. આમ ખાટાય હોય અને ખાવાની મજાય આવે. બહુ મસ્ત છે ઝીણા બોર. જો તો જોઈ લ્યો મિત્રો, આપણે બોર ખાઈ છીએ, સાથે સાથે તાપ થાય છે. આ છે મારા નાની. નાની, તમને કેવા બોર ભાવે તમને?
અરે બહુ સારા મીઠા લાગે બોર તો.
ખાવ તમે?
તો ખાવ જ છું ને.
બહુ મસ્ત હોય ને બોર.
બોર અસલ મીઠા મીઠા.
નાની વાડીના બોર બહુ ખાય, કેમ કે ન્યા ગામડે બહુ વાડી હોય ને, નાનીને વાડી છે એટલે.
દેશી બોર, વાડીના. વાડીના બોર હોય, દેશી બોર હોય, વાડીના બોર હોય.
આ દેશી બોર ઝીણા ઝીણા, અવડા અવડા, ખાલી અવડા અવડા. જો તાપ થાય છે ને, મસ્ત બેહી ગયા છે તાપ કરવા. ઠંડી લાગે ફૂલ એટલે.
આજ ઠંડી છે ને.
તો આજે વધુ ઠંડી છે, નહીં તો રોજ ઓછી હોય. ચાલો મિત્રો, હવે આપણે મળીએ બીજા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. અને હા, કોમેન્ટમાં કહેજો કે તમને આ મારો વ્લોગ કેવો લાગ્યો છે અને હું રોજ વ્લોગ બનાવું કે નહીં. તમને મારા વ્લોગ કેવા લાગે છે કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને હા, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને બાય બાય.